ગુજરાતના બાવીસ જિલ્લામાં પત્રકારોનું સંગીત અને કાર્યદક્ષ સંગઠન ધરાવતા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા સંગઠનની અગત્યની બેઠક યોજાઈ. ગુજરાતના બાવીસ જિલ્લામાં પત્રકારોનું સંગીત અને કાર્યદક્ષ સંગઠન ધરાવતા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા સંગઠનની અગત્યની બેઠક સોમનાથ ભગવાનના સાનિધ્યમાં ગુજરાત પ્રદેશ એકતા પત્રકાર સંગઠનના પ્રમુખ શ્રી લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી લાભુભાઈ કોતરડિયાના અધ્યક્ષ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ ગીરવાહનસિંહ સરવૈયા સાથે મળી હતી. આ બેઠકમાં તાલાલા, વેરાવળ, સુત્રાપાડા, ઉના, કોડીનાર, ગીરગઢડા સહિત ગીર સોમનાથ જિલ્લામાંથી બહોળી સંખ્યામાં પત્રકારોએ ભાગ લીધો હતો. બેઠકમાં ઉપસ્થિત પત્રકારોને સંબોધન કરતા પત્રકાર સંગઠનના પ્રદેશ પ્રમુખ શ્રી લાભુભાઈ કાતરોડિયાએ જણાવ્યું હતું કે પત્રકાર એકતા સંગઠન ગુજરાત રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં બાવીસ જિલ્લા તાલુકાના સંગીત અને કાર્યદક્ષ સંગઠનની રચના કરવામાં આવેલી છે. આ સંગઠનમાં જોડાયેલા પત્રકારો રાજ્યના બાવીસ જિલ્લામાં લોકોના પ્રાણ પ્રશ્નો, સમસ્યા તથા સામાજિક કાર્યો માટે કામ કરે છે. આ સંગઠનમાં અત્યાર સુધીમાં લોકપ્રહી તરીકે સમાજ ઉપયોગી કામ કરતા પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાના છ હજાર પત્રકારો જોડાયા હતા. બાકી એક આદર્શ જિલ્લામાં આ સંગઠનની રચનાની કામગીરી પૂર્ણ થતાં પત્રકાર સંગઠન સભ્યોનું બળ દસ હજાર છે. લાભુભાઈએ ઉમેર્યું હતું કે આજે પત્રકારો અનેક સમસ્યાઓનો સામનો કરી લોકોના પ્રાણ પ્રશ્નો, સમસ્યાને વાચી આપી લોકપ્રહારી તરીકેની કામગીરી કરે છે. ત્યારે લોક પ્રશ્નોની ઉજાગર કરવા સાથે સાથે પત્રકારો લોક સુખાકારીની સેવાકીય કાર્યોમાં પણ મદદરૂપ બનીને લોકોને આશીર્વાદ પ્રાપ્ત કરવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં ઉપસ્થિત શ્રી રમેશભાઈ ખખ્ખર વેરાવળ, શ્રી સરદારસિંહ ચૌહાણ તાલાલા, શ્રી દિનેશભાઈ જોશી કોડીનાર, શ્રી મહેન્દ્રભાઈ રાજા વેરાવળ, શ્રી ફારકુભાઈ ફાજી ઉના, શ્રી રામજીભાઈ ચાવડા વેરાવળ સહિતના ગીર સોમનાથ જિલ્લાના અગ્રણી પત્રકારોએ પ્રાસંગિક પ્રવચન દરમિયાન પત્રકાર એકતા સંગઠન મજબૂત બનાવવા ઉપયોગી સૂચનાઓ કાર્ય.
લાભુભાઈ કાંતરોડિયા, પ્રમુખ, ગુજરાત પત્રકાર એકતા સંગઠન. આજે ગીર સોમનાથ જિલ્લાના પત્રકાર એકતા સંગઠનની રચના માટે દાદા સોમનાથના સાનિધ્યમાં સાગર દર્શનના હોલમાં મિટિંગ મળી. દરેક તાલુકામાંથી અને સોમનાથમાંથી આખા જિલ્લાના કાર્ય પત્રકારો, વરિષ્ઠ પત્રકારોની હાજરી ખાસ ધ્યાન દોરે એવી હતી. પત્રકારોને સાંભળી એના સજેશનો સ્વીકારી સંગઠન શું કામ અને સંગઠનની રચના પિરામિડ સિસ્ટમની શું કામ, તાલુકાથી માંડી અને પ્રદેશ સુધીનું સંગઠન કેટલા તબક્કામાં વહેંચાયેલું છે, આનું માર્ગદર્શન આપ્યા પછી લોકશાહી ઢબે એટલે કે સર્વાનુમતિએ જે હેમલભાઈને કાર્યકારી પ્રમુખ બનાવ્યા હતા એને બધાની સંમતિથી કાયદેસરના પ્રમુખ તરીકે ચૂંટાયેલા જાહેર કર્યા છે. આજે ને આજે જિલ્લાની કારોબારી પણ બની જશે.
ગુજરાત પત્રકાર એકતા સંગઠનના માધ્યમથી ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મહાદેવના સાનિધ્યમાં એક ગીર સોમનાથ જિલ્લાના સમસ્ત જે સિનિયર પત્રકારો છે તેમજ ચાલુ જે પત્રકારોની હાજરીમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.
રિપોર્ટર દીપક જોશી, ગીર સોમનાથ.